અરવલ્લી જિલ્લાના મોડાસાના ગાજણ ગામમાં ડમ્પિંગ સાઇટ માટે પંચાયત વિસ્તારમાં જગ્યા ફાળવવાની હિલચાલ સામે ગ્રામજનોનો ઉગ્ર વિરોધનો મામલો સામે આવ્યો છે. મોડાસા નગરપાલિકાની ડમ્પિંગ સાઇટ માટે ગાજણ ગામ પંચાયતની હસ્તકની સરકારી જમીન ફાળવવાની કાર્યવાહી ચાલી રહી છે, જેને લઈને સ્થાનિક લોકોએ કલેક્ટરને આવેદનપત્ર આપી નિવેદન નોંધાવ્યું છે કે ગંદો કચરો ગામની જમીનમાં ડમ્પ કરાશે તો પશુપાલન, ખેતી અને આરોગ્ય બંનેને નુકસાન થશે. ગ્રામજનોએ એવી પણ ચીમકી ઉચ્ચારી છે કે જો પછાત વિસ્તારની જમીન ડમ્પિંગ સાઇટ માટે ફાળવાશે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે. સ્થાનિકોની માંગ છે કે ડમ્પિંગ સાઇટ નગરપાલિકા વિસ્તારની અંદર બનાવવી જોઈએ અને ગ્રામ વિસ્તારમાં તે બનાવવી જોઈએ નહીં.
ચાર દિવસ આવી પ્રાંત સાહેબની ગાડી આવી, પછી અમે ચેકિંગ કર્યું કે ભાઈ ગાડી કેમ આવે છે ગામમાં, શું પ્રોબ્લેમ છે, શું છે? અમે તપાસ કરી કે ભાઈ નગરપાલિકા.
તમારી મૂળ વાત જે હોય, આટલી બધી લાંબી વાત કરો છો, મૂળ તમારી રજૂઆત એ જ છે ને કે નથી
હા, આપી નાખી.
એ છે, બંધ થવું જોઈએ સાહેબ, બસ એટલી જ અમારી રિક્વેસ્ટ છે, બસ. કેમ કે
ઓકે, તમારી રજૂઆત લઈ લીધી છે,
સાહેબ,
સાહેબ, ડમ્પિંગ સાઈટ અહીંયા
હું ક્યાં ના પાડું છું તમને? હમ
મૂળ રજૂઆત એ છે
આપશે તો અમે ગોધી સીધા માગી જઈશું.
હમ
કે આજુબાજુમાં દસ થી પંદર ગામ છે, બહુ મોટી વસ્તી છે, પશુપાલન છે, ખેતી છે, સ્કૂલો છે. તો ચીફ ઓફિસરની ગાડી ત્યાં વિઝિટ કરે છે, એસડીએમ સાહેબ વિઝિટ કરે છે, પંચાયતની કોઈ એનઓસી નથી, એસડબ્લ્યુએમ ના રૂલ છે, જીપીસીબી ના રૂલ છે. બસ ખાલી સરકારી પડતર મળી એટલે બંધ બારણે તજવીજ કરીને ત્યાં કચરો નાખવાની પૂરી તૈયારી છે. એટલે કચરો ના નખાય એવી તમામ ગામ.
બસ, એ હું એ જ તમને કહું છું કે તમારી રજૂઆત છે, હું લઈ લઉં છું તમારી
એ એ એ બસ બસ સાહેબ, બસ બસ, એ
અને જો નખાશે ગાંધી ચિંતા માર્ગે બહુ મોટું આંદોલન થશે.
રજૂઆત.
બસ એ અપેક્ષા સાથે આવેદનપત્ર આપીએ છીએ.
બસ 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 સાહેબ, એટલું જ આપણે.
આપી દો ને.
આ તંત્રને જાણ કરતા આવ્યા છીએ અને અત્યારે હાલ અમે ગામના તમામ નાગરિકો સાથે આવેદનપત્ર આપ્યું છે. અહીંયા જો કચરો ડમ્પિંગ સાઇટ નાખવામાં આવે તો ગામને, પર્યાવરણને, ખેતીને, પશુપાલનને અને પીવાના પાણીને તમામને તકલીફ થાય એમ છે. તો આ તંત્ર અને સરકારશ્રીને મીડિયાના માધ્યમથી અમે જણાવવા માગીએ છીએ કે ગાજણ ગામની અંદર કોઈ બી કોઈ બી અને ગાજણ ગામ સિવાય પણ આજુબાજુના ગામડામાં ડમ્પિંગ સાઇટ નાખવામાં આવશે તો અમારો સખ્ત વિરોધ છે અને જો જબરજસ્તી નાખવામાં આવશે તો અમે ગાંધી ચીજા ચીજા માર્ગે જશું. અને એમ છતાંય જો તંત્ર અને સરકાર અમારી ધ્યાન વાતે ના લે તો અમે ઉગ્ર આંદોલન કરશું, છેલ્લા અમે મરણીય પ્રયાસ કરશું, પણ ડમ્પિંગ સાઇટ અમે નાખવા દઈશું નહીં. આ બીજા નંબરમાં કે નગરપાલિકામાં અત્યારે હાલ જે બાજકોટ છે, સબલપુર છે, સાયરા છે, ખલીકપુર છે, ત્યાં સરકારી ખરાબા સરકારી સર્વે નંબર આવેલા છે, ત્યાં સરકારી જમીન આવેલી છે, તો નગરપાલિકાના હેડે આવે છે, તો નગરપાલિકા ત્યાં ત્યાં કચરો કેમ નથી નાખતી? એમને શું તકલીફ છે? ત્યાં વિરોધ થાય એમ નથી? તો હરેક વખત હરેક ગ્રામ પંચાયતમાં કચરો નાખવા આવી ગયા છે અને હરેક જગ્યાએ વિરોધ થાય છે. જો ગાજર નગરપાલિકાના લોકોને જો આ કચરો નાખવાથી તકલીફ થતી હોય, જો એ માણસ છે તો ગામડાના માણસો નથી? ગામડાવાળાને તકલીફ થશે નહીં? આટલું કહી હું તંત્ર અને સરકારને મીડિયા વાયા મીડિયાથી હું જણાવવા માંગુ છું કે આ અમારી લાગણી અને માગણી ગામજનોની ધ્યાને લઈ અને ઘટતી કાર્યવાહી કરે એવી મારી વિનંતી છે. ભારત માતા કી જય.
અને સ્થાનિક તંત્ર દ્વારા છેલ્લા કેટલાક સમયથી ગાજણ ગામે ડમ્પિંગ સાઇટ સાઇટ બનાવવાની તજવીજ ચાલુ છે. તેનો અમે ગામ લોકો સખ્ત વિરોધ કરીએ છીએ અને આ બાબતે અમે આજે માનનીય અધિક કલેક્ટર સાહેબશ્રીને આવેદન આપેલ છે. અને જો નગરનો કચરો જો ગામડામાં ઠલવવામાં આવશે તે બાબતે અમારો સખ્ત વિરોધ છે. અને જો આ કચરો ઠલવવામાં આવશે તો આજુબાજુના ગામડા દસથી પંદર ગામને જીવન આરોગ્યમાં નુકસાન થાય તેમ છે, તેમનો રોગચાળો ફાટી નીકળવાની શક્યતા છે. તો અમે કોઈ પણ સંજોગોમાં આ ડમ્પિંગ સાઇટ ગાજણ ગામે થવા દેવાના નથી અને અમે ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન કરવાના છીએ. જો કોઈ પણ સંજોગોમાં આવી જો તજવીજ કરવામાં આવતી હોય તો અમારો એનો સખ્ત વિરોધ છે.